નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આવતા મહિનાથી પેન્શનમાં થનારા વધારા અને નવી સુવિધાઓ વિશેની સંપૂર્ણ માહિતી વિશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આ માહિતી ખાસ કરીને દેશના તમામ પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ નવી યોજના હેઠળ પેન્શનમાં નોંધપાત્ર વધારો અને સાથે સાથે વધુ લાભો બંને આપવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, વિગતવાર સમજીએ કે આ યોજનામાં શું છે નવું, કોને મળશે લાભ અને કેટલો વધારો થવાનો છે. પરંતુ મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તથા સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, પહેલાં વાત કરીએ નવા પગાર ધોરણ 2025 મુજબ પેન્શન વધારા વિશે. તો સરકાર દ્વારા તૈયાર કરાયેલા નવા પગાર ધોરણ 2025ના પ્રસ્તાવ મુજબ દેશભરના લાખો પેન્શનરોને સીધો નાણાકીય ફાયદો થવાનો છે. આ યોજના મુજબ પેન્શનમાં સરેરાશ 20થી 25% સુધીનો વધારો થવાનો છે. ખાસ કરીને તે વરિષ્ઠ નાગરિકો માટે જે નિવૃત્તિ પછી માત્ર પેન્શનની આવક પર આધાર રાખે છે, તેમના માટે આ વધારો એક મોટી રાહત સ્વરૂપ બની રહેશે. ઘણા પેન્શનરોએ છેલ્લા કેટલાક વર્ષોમાં ફરિયાદ કરી હતી કે તેમનું પેન્શન આજના ફુગાવાના દરની સરખામણીએ ખૂબ જ ઓછું છે. આ વધારો તે ખાડાને પૂરો કરશે અને તેમના દૈનિક જીવનના ખર્ચને સમતોલ બનાવશે. સરકારનો ઉદ્દેશ્ય છે કે દરેક પેન્શનરને ગૌરવપૂર્ણ અને સ્વાભિમાની જીવન જીવવાનો અધિકાર મળી રહે. હવે મિત્રો, આપણે વાત કરીએ ભાગ 2, એટલે કે આ યોજનાનો અમલ અને સમયરેખા વિશે. તો અહેવાલો મુજબ આ નવી પેન્શન સિસ્ટમ ઓક્ટોબર 2025થી તબક્કાવાર રીતે અમલમાં આવવાની હતી, જે હવે નવેમ્બરમાં આવશે. પ્રથમ તબક્કામાં સંરક્ષણ મંત્રાલય, રેલવે અને આરોગ્ય વિભાગના નિવૃત્ત કર્મચારીઓને તેનો લાભ મળવાનો છે, કારણ કે આ ત્રણ વિભાગોમાં પેન્શનરોની સંખ્યા સૌથી વધુ છે. પછી બીજા તબક્કામાં અન્ય સરકારી વિભાગો તથા જાહેર ક્ષેત્રમાં ઉપક્રમોમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવશે. સરકારનો હેતુ છે કે એક વર્ષમાં સમગ્ર દેશના પેન્શનરોને આ યોજનાનો લાભ મળી જાય. હવે વાત કરીએ પાત્રતા અને શરતો વિશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. પાત્રતા માટે જરૂરી છે કે વ્યક્તિ ભારતીય નાગરિક હોવો જોઈએ, ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ અને 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં પેન્શન મેળવી રહી હોવી જોઈએ. સાથે જ સરકારે એ સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ પેન્શનર અન્ય સરકારી યોજના હેઠળ પહેલાંથી લાભ લઈ રહ્યો હોય તો તેને પણ આ નવી યોજના હેઠળ સ્વયં સમાવેશ સમાવેશ કરવામાં આવશે. આ રીતે કોઈપણ પેન્શનરને બહાર રાખવામાં આવશે નહીં. હવે વાત કરીએ નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા માટે ખાસ પ્રાથમિકતા વિશે, તો સરકારનું ધ્યાન ખાસ કરીને તે પેન્શનરો પર કેન્દ્રિત છે જેઓ નબળી આર્થિક પરિસ્થિતિમાં છે અથવા તો ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે. આવી વ્યક્તિઓને પ્રાથમિકતા આપી તેમની પેન્શન વધારાની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. આ પગલાંથી સૌથી વધુ મદદ એ લોકોને મળશે કે જેઓ રોજિંદા ખર્ચ પૂરા કરવામાં મુશ્કેલી અનુભવે છે. હવે મિત્રો, વાત કરીએ મફત લાભો અને વધારાની સુવિધાઓ વિશે, તો આ યોજના માત્ર પેન્શન વધારાથી જ સીમિત નથી, પરંતુ સરકાર પેન્શનરો માટે મફત અને સહાયકારી સુવિધાઓનું પેકેજ પણ લાવી રહી છે. આ મુજબના લાભો સામેલ રહેશે, જેમાં પહેલું છે સરકારી હોસ્પિટલોમાં મફત સારવાર, જેમાં દરેક પેન્શનરને દર વર્ષે નિયમિત ચેકઅપ તથા જરૂરી દવાઓની સુવિધા મફતમાં મળી રહેશે. બીજા નંબરમાં છે વરિષ્ઠ નાગરિક મુસાફરી પાસ, જેમાં રેલવે અને રાજ્ય પરિવહનના મુસાફરી માટે મફત અથવા તો 70% સુધીનું ડિસ્કાઉન્ટ સાથેના પાસ આપવામાં આવશે. ત્રીજું છે મિત્રો, એલપીજી સબસિડી અને દવાઓ પર છૂટ. તો દોસ્તો, ઘરમાં વપરાતી એલપીજી ગેસ પર વિશેષ સબસિડી અને દવાઓ પર 70% સુધીનું ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ રહેશે. ચોથું છે કે મફત આરોગ્ય તપાસ. દરેક વરિષ્ઠ નાગરિક માટે દર વર્ષે આરોગ્ય તપાસ મફતમાં કરાવવાની વ્યવસ્થા રહેશે. અને મિત્રો, પાંચમું છે વીજળી અને પાણીના બિલ પર રાહત. તો કેટલાક રાજ્યોમાં વરિષ્ઠ નાગરિકો માટે વીજળી અને પાણીના બિલમાં પણ ડિસ્કાઉન્ટ આપવાની યોજના છે. આ બધા લાભોનો મુખ્ય હેતુ એ છે કે વૃદ્ધોને નાણાકીય તેમજ આરોગ્ય સુરક્ષા બંને મળી રહે અને જીવનના અંતિમ પડાવમાં તેમને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. હવે મિત્રો, આપણે વાત કરીએ ઓનલાઈન અરજી અને ડિજિટલ પ્રક્રિયા વિશે, તો સરકારે તમામ લાભો માટે અરજી કરવાની પ્રક્રિયાને સંપૂર્ણપણે ઓનલાઈન બનાવી દીધી છે. નવી પેન્શન લાભ પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં દરેક પેન્શનર પોતાનું પેન્શન એકાઉન્ટ નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરીને આ યોજનામાં રજીસ્ટર થઈ શકે છે. સરકારે ખાસ ધ્યાન આપ્યું છે કે ઓછું ટેકનોલોજીકલ જ્ઞાન ધરાવતા વરિષ્ઠ નાગરિકો માટે આ પોર્ટલ સરળ ભાષામાં અને ઉપયોગી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. દરેક જિલ્લામાં હેલ્પ ડેસ્ક સેન્ટર પણ બનાવવામાં આવે છે, જ્યાં દ્વારા તમને હેલ્પ પણ મળી રહેશે, જ્યાં કોઈ પણ પેન્શનરને જઈને સહાય મેળવી શકે છે. હવે મિત્રો, વાત કરીએ કે પેન્શન વધારાનો સીધો પ્રભાવ વિશે, તો આ પેન્શન વધારાથી પેન્શનરોની માસિક આવકમાં નોંધપાત્ર વધારો થવાનો છે. ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શનર હાલમાં રૂપિયા 20,000 પેન્શન મેળવે છે, તો નવા ધોરણ પ્રમાણે તેને આશરે રૂપિયા 24,000થી લઈને રૂપિયા 25,000 સુધી મળવાની શક્યતા છે. આ સીધો 20થી 25% વધારો છે.
આ ફાયદો માત્ર શહેરના નિવૃત્ત કર્મચારીઓને જ નહીં, પરંતુ ગ્રામીણ વિસ્તારના પેન્શનરોને પણ સમાન રીતે મળવાનો છે. સરકારનો ઉદ્દેશ્ય છે કે કોઈપણ નિવૃત્ત વ્યક્તિએ પોતાનો ખર્ચ ચલાવવા માટે બીજાના પર નિર્ભર ન રહેવું પડે. હવે વાત કરીએ સામાજિક સુરક્ષા અને માનસિક સંતુલન વિશે. તો મિત્રો, આ યોજના માત્ર નાણાકીય સહાય પૂરી નથી પાડતી, પરંતુ તે વૃદ્ધોને માનસિક અને સામાજિક સુરક્ષાની ભાવના પણ આપે છે. જ્યારે પેન્શન સમયસર વધે છે ત્યારે આરોગ્ય સુવિધા મફતમાં મળે છે અને મુસાફરી તે દવાઓ પર પણ રાહત મળે છે, ત્યારે વરિષ્ઠ નાગરિકોનો આત્મવિશ્વાસ વધે છે અને તેઓ વધુ સ્વતંત્ર અને સંતોષભર્યું જીવન જીવી શકે છે. આગળ મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારનો સહયોગ અને ભવિષ્યના પગલાં વિશે. તો કેન્દ્ર સરકાર સાથે રાજ્ય સરકારો પણ આ યોજનામાં ભાગ લઈ રહી છે. ઘણા રાજ્યોમાં પોતાના પેન્શનરો માટે વિશેષ પ્રોત્સાહન યોજનાઓ શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે. આમાં વીજળીના બિલમાં રાહત, સંપત્તિ કરમાં છૂટ અને વરિષ્ઠ નાગરિક કલ્યાણ ભથ્થા જેવી વધારાની યોજનાઓનો સમાવેશ કરવામાં આવશે. આમ આગામી થોડા મહિનાઓમાં પેન્શનરો માટે એક મોટો બદલાવ જોવા મળશે, જેથી નાણાકીય, આરોગ્ય અને સામાજિક રીતે સુરક્ષિત જીવન જીવવાની દિશામાં દેશ આગળ વધશે. આ નવી પેન્શન યોજના 2025 દેશના કરોડો પેન્શનરો માટે એક આશાની કિરણ સમાન છે. તેના દ્વારા માત્ર પૈસાનો નહીં, પરંતુ સુરક્ષા અને ગૌરવનો પણ હક પુનઃસ્થાપિત થશે. સરકારની આ પહેલ વૃદ્ધોને વધુ આત્મનિર્ભર અને ખુશહાલ બનાવશે. તો મિત્રો, જો તમે પેન્શનર છો તો આ માહિતી તમારા માટે અત્યંત ઉપયોગી છે અને મહત્વપૂર્ણ છે. આ યોજનાના દરેક તબક્કા વિશે સમયસર જાણકારી મેળવતા રહો, તમારી દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ રાખો અને નવું ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થાય ત્યારે તરત જ નોંધણી કરાવો. તમારું જીવન આરોગ્યમય, સુખમય અને નિર્ભર રહે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.